ડભોઇ ચાંદોદ પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ ખાતે નિર્માણ પામેલ રેવા ઉદ્યાનની ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય માવજત અને જાળવણીના અભાવના કારણે કચરાના ઢગલા અને ઉકરડા બનવા પામ્યા છે. સાથે સાથે રેવા ઉદ્યાનમાં જ યોગ્ય ગરિમા સાથે જગતગુરુ શંકરાચાર્ય તેમજ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગવાસી ચિમનભાઈ પટેલની પ્રતિષ્ઠાપિત પ્રતિમાની પણ યોગ્ય જાળવણીના અભાવે તેની ગરિમાનું મહત્વ ન જળવાતા ત્યાં ઢોર ધાકડનો અડ્ડો બનવા પામ્યો છે. ત્યારે તેની સાચી ગરિમા જાળવવા માટે નગર અગ્રણીઓ તથા આવનાર શ્રદ્ધાળુઓ ઉદ્યાનની યોગ્ય સ્વચ્છતા અંગેની કાર્યવાહી થાય તે માટેની માંગ ઉચ્ચારી રહ્યા છે. લાલાભાઈ ભટિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.